નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમદાવાદના ચેનપુર વિસ્તારમાં દિવાળીના તહેવાર દરમિયાન બેદરકારીપૂર્વક ફટાકડા ફોડવાની ઘટના એક કિશોરીનો જીવ લીધો છે. ચેનપુર મેઘા આર્કેડ નજીક બનેલી આ ઘટનામાં ત્રણ યુવકો નીલ રામી, શિવાંગ ગોર અને યશ માલવીએ લોખંડની પાઇપમાં ફટાકડા ભરીને બોમ્બની જેમ ફોડવાનો પ્રયાસ કરતા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આ દરમિયાન પાઇપ તૂટી ગયો અને તેનો એક ટુકડો નજીકમાં રમી રહેલી કિશોરીના કપાળ પર વાગ્યો હતો. ગંભીર ઇજાના કારણે કિશોરી બેભાન થઈ ગઈ હતી અને હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. આ ઘટનાએ સ્થાનિક સમુદાયના શોકની લાગણી ફેલાવી છે. પરિવાર અને રહેવાસીઓએ આ બેદરકારી ભરી હરકત પર રોષ વ્યક્ત કર્યો છે. સાબરમતી પોલીસે ત્રણેય યુવકો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. આરોપીઓની ધરપકડ માટે કાર્યવાહી ચાલુ કરી છે અને ઘટના ફટાકડા ફોડવામાં સલામતીના નિયમોનું પાલન કરવાનું મહત્વ દર્શાવે છે. દિવાળી દરમિયાન આવી દુર્ઘટના ટાળવા પોલીસે અને વહીવટીતંત્રએ લોકોને સુરક્ષિત રીતે ફટાકડા ફોડવા અને બાળકોને સાવચેતી રહેવા સલાહ આપી છે. આ ઘટના દિવાળીના આનંદમાં સાવચેતીની જરૂરિયાત યાદ અપાવે છે, તેથી ભવિષ્યમાં આવી દુર્ઘટના ન બને. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.